લેડી વિલ્સન મ્યુઝિયમ, જે ત્યાં ક્યાં આવેલું છે? વલસાડના ધરમપુરમાં આવેલું છે. સાહેબ, કેવું દેખાય છે? બહારથી આવું દેખાય છે, અંદરથી કંઈક આવું દેખાય છે. તો એક્ઝામની અંદર પૂછાય પહેલો જ ક્વેશ્ચન, લેડી વિલ્સન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો સાહેબ, વલસાડના ધરમપુરની અંદર આવેલું છે. ઓકે, વાત કરીએ આપણે લેડી વિલ્સન મ્યુઝિયમની, જે ગુજરાતના વલસાડના ધરમપુરમાં આવેલું એક સંગ્રહાલય છે. તે ડિપાર્ટમેન્ટ ઓફ મ્યુઝિયમ, ગુજરાત સરકાર દ્વારા સંચાલિત છે. મહારાજા વિજયદેવજીએ 1928માં આ મ્યુઝિયમની સ્થાપના કરી, જેનો મુખ્ય આશય શું હતું? ધરમપુરના વિદેશી કલાકારીગરીનો દર્શાવવો, એટલે કે જે પણ ત્યાંની જે લોકલ કલાકારી છે એને એ દર્શાવવાનો એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો એ રાજાનો. એમાં સ્થાનિક અને ભારતીય કલાની વસ્તુઓ કરતાં વિદેશી કલાની વસ્તુઓ ઘણી મોટી સંખ્યા ધરાવે છે. 1948માં તેનો વહીવટ મુંબઈ રાજ્ય ઉદ્યોગ વિભાગને પરત સોંપવામાં આવ્યો હતો, કારણ કે તમને ખબર છે, 1960 પહેલા આપણો જે ગુજરાતનો જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો જે ભાગ છે એ મુંબઈની અંદર જતો રહ્યો હતો. પછી જે મહાગુજરાત આંદોલન થયું અને 1960 આપણો ગુજરાત એ આખું ગુજરાત બન્યું. એ પહેલાં એ બૃહદ મુંબઈનો ભાગ હતો. તો એ સમય, એટલે કે 1948ની વાત છે, એ સમયે આનો જે વહીવટ છે કોને આપી દીધો હતો? મુંબઈ રાજ્ય ઉદ્યોગ વિભાગને આપી દીધો હતો. મ્યુઝિયમનું નામ લેસ્લી વિલ્સનની પત્નીના નામ ઉપર રાખવામાં આવ્યું હતું. સાહેબ, કેમ? જેમને 31 જાન્યુઆરી 1928ના રોજ ઔપચારિક રીતથી આ મ્યુઝિયમ ખોલ્યું હતું. તો એમના નામ ઉપર, ઓકે, લેસ્લી વિલ્સનની પત્નીના નામ ઉપર લેડી વિલ્સન, ઓકે, એટલે કે વિલ્સનની પત્ની, લેડી વિલ્સન મ્યુઝિયમ આવું નામ રાખવામાં આવ્યું હતું. ઓકે, આગળ વાત કરીએ, વિજય દેવજીએ મ્યુઝિયમનું મોટા ભાગના પ્રદર્શનનું યોગદાન આપ્યું, જ્યારે એમના પત્ની મનહર કુંવરબા અને પુત્રી જસવંત કુંવરબાએ પણ સારો એવો નોંધપાત્ર યોગદાન આપેલું છે. મ્યુઝિયમને બે મકાનોમાં ગોઠવેલું છે. આ ઉપર ગેલેરીવાળા હોલની અંદર અને 5220 ચોરસ ફૂટના વિસ્તારમાં આવરી લેતા સંગ્રહમાં કાચની, હાથીદાંતની, પથ્થર અને લાકડાની સાથે સાથે ધાતુની, ચીની માટીની, પછી કાપડની, ઘાસ અને વાંસની તેમજ લાખ અને જડાવની કલાત્મક કૃતિઓ છે, સિક્કા છે, ટપાલ ટિકિટો છે, પછી જંગલ અને ખેતીની પેદાશો છે, પછી ભૂસ્તર વિદ્યા છે, પ્રાણ વિદ્યા છે, અલગ અલગ નમૂના રૂપી વસ્ત્રો અને અલંકાર અહીંયા પ્રદર્શિત કરવામાં આવે છે. જ્યારે વધારાના મકાનની અંદર વાઘોના નમૂના તમને નજરે પડે છે. તમે જોઈ શકો છો, અંદરથી પણ આવું કંઈક દેખાય છે. ઓકે, આવી તમને જો સરસ મજાની મૂર્તિઓ જોવા મળશે અહીંયા, તમે જોવા મળશે. તમે જો અલગ અલગ કલાકૃતિઓ તમે જોવા મળશે, તમે એ જોઈ શકો છો. ઓકે, તો તમે જાઓ વલસાડની અંદર તો લેડી વિલ્સન મ્યુઝિયમ ખાસ કરીને તમે જોજો. તમને ખબર છે, અહીંયા વિલ્સન પર્વત પણ આવેલો છે, જે સહ્યાદ્રી પર્વતમાળાના ભાગરૂપે છે. ઓકે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.